अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
દ્રષ્ટિ રાગ વિશે સમજાવો. દાદા કહે છે કે દ્રષ્ટિ રાગ ક્યારે પણ ના જાય, અનંત અવતારની ભટકામણ પછી જાય. પછી જ્યારે જ્ઞાની પુરુષ ભેગા થાય ત્યારે તેનો દ્રષ્ટિ રાગ રૂપી રોગ અપસેટ થાય તે સમજ. દ્રષ્ટિ રાગ એટલે શું અને રાગવાળી દ્રષ્ટિ એટલે શું? આ બંનેનો મિનિંગ અલગ છે. રાગવાળી દ્રષ્ટિ એ પરિણામ કહેવાય ને દ્રષ્ટિ રાગ એ પુરુષાર્થમાં જાય, એ કોઝમાં જાય, પેલું ઇફેક્ટમાં જાય.
ઇફેક્ટ છે, બરાબર.
એટલે દ્રષ્ટિ રાગ જે છે એ અનાદિકાળનો છે. એટલે તમે જે બિલીફ લઈને આવ્યા છો તે, જેને મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન કહેવાય તે, ને રાગવાળી દ્રષ્ટિ એ પરિણામ છે, સંજોગાધીન છે. એક વ્યક્તિ ઉપર રાગ થાય, બીજા ઉપર ના થાય, એ પરિણામ વાળું છે. શું છે? જેવી જેની સાથે હિસાબ હોય તો રાગ થાય, હિસાબ હોય તો દ્વેષ થાય. સમજાય છે મારી વાત?
હા, બરોબર.
દ્રષ્ટિ રાગ એ કર્મબંધનું કારણ છે. શું છે?
કર્મબંધનું કારણ
હા, એ રાગવાળી દ્રષ્ટિ એ પરિણામ છે.
પરિણામ છે, બરોબર
એમાં જાગૃતિ ના હોય તો કર્મબંધ થાય અને જાગૃતિ હોય તો નિકાલ થાય સંભાવે. સમજાય છે મારી વાત?
બરોબર બરોબર.
દ્રષ્ટિ રાગ અને રાગવાળી દ્રષ્ટિ.
રાગવાળી દ્રષ્ટિ
મારી લાઈન ઓફ ડિમાર્કેશન ખ્યાલ આવી ગયો?
ડિમાર્કેટ, બરોબર
એટલે દ્રષ્ટિ રાગ એ નવા કર્મનું સર્જન કરે અને રાગવાળી દ્રષ્ટિ એ બાંધેલા કર્મનું વિસર્જન કરે.
બરોબર.
જોતાની સાથે જ રાગ થાય, જોતાની સાથે દ્વેષ થાય. એ આજનો પુરુષાર્થ નથી, પરિણામ છે.
નથી, બરોબર
આપતવાણીમાં કોઈક જગ્યાએ આવશે આવું, દ્રષ્ટિ રાગ અને રાગ દ્રષ્ટિ એવું.
બરોબર. નહીં, એટલે અહીંયા લખ્યું છે કે જ્ઞાની પુરુષ સિવાય કોઈ બીજો કાઢી ના શકે, એટલે એ જરા સમજવું એમ.
એમનું
આપણે ચારે પેલો મોહ કહીએ, એમાં દર્શન મોહ કહીએ બરોબર છે, પણ આ દ્રષ્ટિ રાગે એટલો બધો એ છે એમ.
એ કહેવાનું શું માગે છે જ્ઞાની પુરુષ? કે જ્ઞાની પુરુષ ભેગા થાય નહીં તેના સિવાય દ્રષ્ટિ રાગ ના જાય. દ્રષ્ટિ રાગનો મતલબ મોટામાં મોટી દ્રષ્ટિ રાગ ક્યાં હોય? આ મન વચન કાયા ઉપર હોય.
બરોબર.
એની માલિકી જાય, એને એમાં હું પણ જાય, એ મોટામાં મોટો રાગ.
નહીં નહીં, બરોબર
પછી આના આધારે પછી બીજા રાગ છે. પણ આજ ના એકડો ના હોય તો,
આગળ ના થાય પછી.
એટલે શરૂઆત અહીંથી છે. એ મોટામાં મોટો દ્રષ્ટિ રાગ, પોતાના દેહ ઉપર અનન્ય રાગ, પ્રીતિ, મોહ, સમજાય છે?
બરોબર. બરોબર બરોબર.
એ મોટામાં મોટો દ્રષ્ટિ રાગ કહેવાય. હું કોણ છું? તો કે હું નામધારી છું. એ ગાઢ થયેલું ના હોય, અવગાઢ થયેલું હોય. કેવું હોય?
અવગાઢ થયેલું હોય, બરોબર.
એ જ્ઞાની પુરુષ દ્રષ્ટિ આપે એટલે જાય, પણ કઈ રીતે જાય? તો બીજ રૂપે જાય. કેવું જાય?
બીજ રૂપે.
મૂળ રૂપે જતું હોય તો પછી પુરુષાર્થ જ ના રહ્યો ને.
બરોબર.
બીજ રૂપે જાય પછી તમારે પુરુષાર્થે કરી કરીને ટ્રાન્ઝેક્શનમાં એ દ્રષ્ટિનો ઉપયોગ કરી કરીને એને શું કરવાનું? ડિમોલિશ કરવાનું.
બરોબર.
રાગવાળી દ્રષ્ટિ એટલે દ્રષ્ટિ રાગ આપણે કાઢી નાખવો પડે અંદરથી. દ્રષ્ટિ રાગ એ બિલીફ સાથે જોડાયેલી વસ્તુ છે અને રાગવાળી દ્રષ્ટિ એ પરિણામવાળી સાથે જોડાયેલી વસ્તુ છે. બિલીફ કઈ છે? અનાદિકાળની છે અને હિસાબ એક જ અવતારનો છે.
અનાદિકાળની. એક જ અવતાર, બરોબર.
સમજાય છે?
બરોબર.
એ રોંગ બિલીફ જે છે અનાદિકાળની, કેવી છે?
અનાદિકાળની.
એ રાગ દ્રષ્ટિ, એ દ્રષ્ટિ રાગ છે. અનાદિકાળની જે રોંગ બિલીફ બેઠી છે, આ દેહધારી તે હું છું, નામધારી તે હું છું, આ મૌન વચન કાયા તે હું છું, એને ચલાવનારો એ હું છું. સમજાય છે?
બરોબર.
પછી આ જે જે સત્તા સંપત્તિ સંબંધોમાં જે માલિકી કરે છે એ બધું દ્રષ્ટિ રાગ છે.
બરોબર.
પણ વર્તન રૂપે મન વચન કાયા રૂપે જે રાગવાળી દ્રષ્ટિ છે એ પરિણામવાળી છે. પણ જે અંદર જે અજ્ઞાન ભર્યું છે એનાથી પાછું નવું સર્જન થાય છે.
થાય છે, બરોબર.
રાગવાળી દ્રષ્ટિ લઈને આવવું તે અને દ્રષ્ટિમાં રાગ હોવો તે, એનો દાખલો આપવો એટલે ખ્યાલ આવે. કૃષ્ણ ભગવાનને એમની રાણી માટે રાગ હોય, એમની રાણીઓ માટે રાગ હોય, પણ દ્રષ્ટિ રાગ ના હોય. રાગવાળી દ્રષ્ટિ હોય, એનું વાણી વર્તન બધું રાગવાળું દેખાય આપણને. કેવું દેખાય? રાગવાળું કહો, મોહવાળું કહો.
બરોબર.
પણ દ્રષ્ટિ રાગ ના હોય. દ્રષ્ટિ રાગ એ અજ્ઞાનતાનું કારણ છે. શું છે?
અજ્ઞાનતાનું કારણ.
ને રાગવાળી દ્રષ્ટિ એ પરિણામ છે.
પરિણામ છે, બરોબર.
એટલે પરિણામમાં તો હોય ને, ઉદયમાં તો મહાવીરે કે આ મારી પત્ની છે ના બોલે, પણ તેથી વિતરાગતા જતી રહે કઈ?
બરોબર. હા, બોલે બોલે, બરાબર. ના.
ઋષભદેવ કે આ મારા 100 પુત્રો છે ના કે,
કે બરોબર.
એ રાગવાળી દ્રષ્ટિ છે. શું છે? પણ દ્રષ્ટિ રાગ નથી.
નથી.
દ્રષ્ટિ રાગ એ અજ્ઞાનતાનું કારણ છે, રાગવાળી દ્રષ્ટિ એ પરિણામ છે.
પરિણામ
એટલે પરિણામ વાળો ભાગ જે છે એ તો ફરજિયાત છે. કેવો છે?
ફરજિયાત છે.
પરિણામવાળા ભાગમાં પુરુષાર્થ નથી.
બરોબર બરોબર.
પણ જે દ્રષ્ટિ રાગ જે અંદર રહ્યો છે, એ પરિણામવાળા ભાગની સાથે અંદર રહેલો દ્રષ્ટિ રાગ એ પાછું નવું સર્જન કરે છે કર્મ.
કરે છે,
આવું કોઝ એન્ડ ઇફેક્ટની સાયકલ આ દ્રષ્ટિ રાગથી ચાલ્યા કરે છે.
ચાલ્યા કરે છે.
એ દ્રષ્ટિ રાગ જ્ઞાની પુરુષના સમ્યક જ્ઞાનથી જ્યારે દ્રષ્ટિ રાગ બદલાય, શું થાય?
દ્રષ્ટિ રાગ બદલાય.
એટલે કે પછી આત્મા ઉપર રાગ બેસે, જેને સમ્યક મોહ કયો. એટલે આત્મા ઉપર રાગ બેસે અને પ્રકૃતિ એ ફાઇલ સ્વરૂપે હોય. કયા સ્વરૂપે હોય?
ફાઈ સ્વરૂપે. બરોબર.
માલિકી સ્વરૂપે હોય.
નહીં,
એટલે આ ફાઇલ સ્વરૂપે હોવાથી પેલો જે દ્રષ્ટિ રાગ જે છે એ જ્ઞાન મળવાથી એ દ્રષ્ટિ રાગ ઉડી ગયો. પણ કેવો ઉડી ગયો?
બીજ રૂપે.
બીજ રૂપે.
બરોબર.
હવે જ્યારે જ્યારે સંજોગ આવે ત્યારે પુરુષાર્થ કરીને એ જ જ્ઞાનનો ઉપયોગ કરીને આ દ્રષ્ટિ રાગ કાઢવાનો.
કાઢવાનું
બુદ્ધિ તો બતાવે કે આ તમારું છે, તમે ચલાવનારા છો, તમારી માલિકી છે, એવું બતાવે બુદ્ધિ. પણ જ્ઞાન શું કહે છે? એ મારી માલિકી નથી, આ તો ફાઇલ નંબર 1 છે અને એનો હિસાબ છે.
નથી, હિસાબ છે. બરોબર
એટલે અંદર અંદર ફેરવ ફેરવ કરવું પડે, એને જ્ઞાનનો પુરુષાર્થ કહેવાય. આ ન હોય તો દ્રષ્ટિ રાગથી અજ્ઞાનનો પુરુષાર્થ થાય. સમજાય છે?
બરોબર બરોબર
અજ્ઞાનના પુરુષાર્થથી પાછા કર્મોની જાળ ચાલુ રહે. Cause and effect, cause and effect.
બરોબર.
સમજાય છે?
હા, બરોબર બરોબર
એટલે આવું ક્લિયર સમજાવું તો ખ્યાલ આવે, નહીં તો આ બધું ગોળ ગોળ થાય, ના સમજાય. આ તમને બે વસ્તુ એટલા માટે સમજાય કે તમને ભવિષ્યમાં કોઈક વાર રાગ દ્રષ્ટિ આવે ત્યારે તમને લાગે પેલું દ્રષ્ટિ રાગમાં આવું કીધેલું ના રાગ દ્રષ્ટિમાં આવું કેમ છે?
બરોબર બરોબર.
બંનેનો મિનિંગ બદલાઈ જાય. સમજાય છે?
હા, બરોબર, બિલકુલ.
આ બંને શબ્દ પ્રયોગ આપતવાણીમાં છે, આવશે.
બરોબર
તમને પઝલ ના થવું જોઈએ. આ અત્યારે ખુલાસો થઈ ગયો એટલે
બરોબર બરોબર
બંનેનો મિનિંગ જુદો થાય. જ્ઞાની પુરુષનું કામ જ એ છે, દ્રષ્ટિ રાગ કાઢવું એને જ જ્ઞાની કહેવાય.
બરોબર.
અને જગત રાગવાળી દ્રષ્ટિ બદલવાનું કે છે. શું કે છે?
રાગવાળી દ્રષ્ટિ બદલો,
રાગવાળી દ્રષ્ટિ તો રહેવાની, કારણ કે પરિણામ છે.
પરિણામ છે. બરોબર
દ્રષ્ટિ રાગ જવો જોઈએ. સમજાય છે? અંદર તમારી દ્રષ્ટિ ફરી જવી જોઈએ, બહાર તો વર્તન રહેવાનું છે.
બરોબર બરોબર.
જેટલા પણ સમર્થ પુરુષો થઈ ગયા, 63 સલાખા પુરુષો, શ્રેષ્ઠ પુરુષો જેને કહેવાય, જ્ઞાની પણ કહેવાય, એ બધાને આપણી જેમ સંસાર હતો.
પતિ પત્ની બાળકો, સમજાય છે?
બરોબર.
એટલે રાગવાળી દ્રષ્ટિ તો હોય, પણ એ ઉદય કર્મને આધીન હોય, પણ દ્રષ્ટિ રાગ ના હોય. શું ના હોય?
દ્રષ્ટિ રાગ ના હોય, રાગવાળી દ્રષ્ટિ તો હોય જ, પરિણામ છે.
એ તો હોય.
બરાબર.
પણ જગતનું એને જ જુએ ને, જગત અંદરનું કેવી જોઈ શકે?
બરોબર.
એટલે જ્ઞાની કે છે ને, આ જગત જ્યાં જાગે છે ત્યાં જ્ઞાની ઊંઘે છે, જગત ઊંઘે છે જ્યાં ત્યાં જ્ઞાની
ઊંઘે છે, જાગે છે. બરાબર.
જગત આ બહારના આ પાંચ ઇન્દ્રિયોના વિષયોમાં જાગતું છે જગત, તો ત્યાં જ્ઞાની કેવા હોય?
ઊંઘે છે.
ઊંઘતા હોય.
બરાબર.
અને અંદર જ્ઞાનમાં જગત ઊંઘી ગયું છે ત્યાં જ્ઞાની જાગતા હોય.
જાગતા હોય. બરાબર.
સમજાય છે?
બરોબર.
એ તો જ્ઞાની અને અજ્ઞાનીમાં ફેર જ આ છે.
બરોબર.
જ્ઞાની અને અજ્ઞાનીમાં ફેર જ આ છે. બાહ્ય ફેર ના હોય, જે ફેર છે એ દ્રષ્ટિમાં હોય. એટલે જ કહેવાય છે ને, દ્રષ્ટિ એવી દ્રષ્ટિ.
સૃષ્ટિ. બરોબર.
એટલે સૃષ્ટિ બદલવાની દ્રષ્ટિ બદલવાની છે.
નથી, બરોબર.